આજે રૂપા કાક બોલાવે વિભલા આવજે રે.
આજે રૂપા કાકા બોલાવે વિમલો આવ્યો રે. આવી ગયો બેની રે રણકે રે, આવી ગયો બેની રે રણકે રે. રૂપા કાકા બોલાવે વિમલો આવ્યો રે. શું રૂપા કાકા, મારું કામ પડ્યું?
તું ક્યાં ગયો તો?
કેરીએ રમવા.
ભણવા નતો ગયો?
ના.
તો તાર બાપા બોલાવે, જા.
શું બાબા, મારું કામ પડ્યું?
ક્યાં ગયો તો?
કેરીએ રમવા.
ભણવા નતો ગયો?
ના.
તો હવે તારે ગાયોમાં જવાનો છે, અમારે તારી વહુના આણા તેડવા જવાના છે.
હું નથી જવાનો, મારે આવવું છે.
એ ન હોય તારે.
હવે ને.
એ આપણામાં એવો રિવાજ નથી.
એ અટાણે તો થઈ ગયો છે.
એટલે આ કાંઈ ને આને કાંઈ સમજાય નહીં.
એ આપણે અહીંયા નથી આવવાનું, આપણે નો અવાય અહીંયા.
આવું જ છે.
તું ગાયુંમાં જા.
ના, મારે આવું છે.
એટલે આ તો તમારે આવું છે.
એટલે આ એમ નહીં મને, આ 10 રૂપિયા હોય તો દઈ દે ને અહીંથી વિયો જાય.
એ 10 રૂપિયા હાલ છે.
ના, મારે આવું છે, પૈસા નથી જોતા.
હે ગાવલડી ચારવા જાને મારા વિભલા, ગાવલડી ચારવા જાને રે.
એ ગાવલડી ચરવા નહીં તો રૂપા કાકા, ગાવલડી ચરવા નહીં જવા.
એ 10 10 રૂપિયા આપું મારા વિભલા, ગાવલડી ચારવા જાને રે.
એ 10 રૂપિયા નહીં રૂપા કાકા, ગાવલડી ચરવા નહીં જવા.
આ તો ના પડે 10 રૂપિયા.
એટલે આ તો છોકરા 10 રૂપિયા 20 રૂપિયા આપી દે, 20 જોઈએ.
એ ગાવલડી ચારવા જાને મારા દીકરા, ગાવલડી ચારવા જાને રે.
એ ગાવલડી ચરવા નહીં તો રૂપા કાકા, ગાવલડી ચરવા નહીં જવા.
એ 20 20 રૂપિયા આપું મારા વિભલા, ગાવલડી ચારવા જાને રે.
20 20 રૂપિયા તો મારો
એટલે શું કરે છે આ?
આટલી સભામાં મને છોકરો કહીને વહી ગયો,
એટલે તું એને કાયમ છોકરો કે તને એક દી કઈ વજી માં હું ફેર પડે?
પણ આટલી સભા માટે
હાલ હવે જાશી નાળા તેડવા.
હાલો હેલાજી
હે આણલા તેડવા
તેડવા આયલા રાયકા ભાઈ, આણલા તેડવા આયલા રે.
સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુકન થયા રે.
એ અવરું ફરી જા અવરું.
હા,
હા, મેં અજમલ રાજા આવે છે.
તે પણ ભલે ને આવતા હોય.
એટલે તને કઈ ખબર નથી?
ના, મને કઈ નથી ખબર.
પેલા ઈ રહ્યા પેટના વાંજિયા, જો એના સુકર લઈને આપણે આણા તેડવા જાય તો આપણી લાકડીની તળી બોલે તળી.
પણ લાકડી તો આપણી પાસે હે.
ત્યાં રાજા હોય, અવરું ફરી જા ને.
હાલ ફરી જઈ.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ આપણી ઘોડાસવારી જોઈ અવળું શા માટે ફરી ગયા છે? જઈને જરા તપાસ કરો.
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાની ઘોડેસવારી જોઈ અવરું ફરી શા માટે ઊભા છો?
આણાના લુગડા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાના લુગડા ઘેર ભૂલા રે.
એ આણાના લુગડા તમારી સાથે રાયકા ભાઈ, આણાના લુગડા તમારી સાથે રે.
તમને ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ઓરે તમને ઘેર ભૂલા રે.
ગોરીને ધાબરી તમારી સાથે રાયકા ભાઈ, ગોરીને ધાબરી તમારી સાથે રે.
લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે હોવા છતાં જૂઠું સીને બોલો છો.
અરે પ્રધાનજી, અમે સાચું ને સત્ય કહેશું તો આપના મહારાજાને રિશ્તો નહીં ચડે ને. કહો આપના મહારાજાને.
અરે મહારાજા, રાયકા ભાઈ કેવું એવું છે કે સાચું ને સત્ય કહેશો તો તમારા મહારાજાને રિશ્તો નહીં ચડે ને.
અરે સાચું ને સત્ય કહે છે તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે તો અંડરના માર અને સંકટ જેલ પડશે. કહો રાયકાભાઈને.
અરે રાયકા ભાઈઓ, સાચું ને સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, અને જો જુઠ્ઠું બોલશો તો એંટાના માર અને સંકટ જેલ પડશે.
અરે પ્રધાનજી, અમે નથી કહેતા, પણ આખી પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા ઈ પેટના વાંજિયા છે. જો અમે એના સુકન લઈને આણા તેડવા જઈને તો અમારે ત્યાં લાકડીઓની તળી પડે તળી. કહો તમારા મહારાજને.
અરે મહારાજા, રાયકા ભાઈને કેવું એવું છે કે અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે, જો એના સુકન લઈને અમે આણા તેડવા જઈએ તો અમારે ત્યાં લાકડીઓની તળી પડે.
અરે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા વાંજિયા કઈ રીતે કહેવાય? કહો રાયકાભાઈને.
અરે રાયકા ભાઈઓ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં અજમલ રાજા પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક ચકલા રૂપે કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. તો ગાંડો ઘેલો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને. કહો આપણા મહારાજાને.
અરે મહારાજા, દીકરી તો એક ચકલા રૂપે કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. જો ગાંડો ગેલો પુત્ર હોય ને તો ગાદીનો વારસદાર બને.
અરે પ્રધાનજી, રાયકાભાઈની કેવી વાત સત્ય છે તો કાલ સવારે સૌરા સુકન લઈ અને આણા તેડવા જાય.
એ સવરા સુકન થયા રે કાભાઈ, આણલા તેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, તમારી રાજમાતાને અહીંયા બોલાવો.
આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આજ પરદાન બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવી રે. અરે પ્રધાનજી, શું મારા કામ પીડે છે? અરે લાવ, અત્યારે કોઈ દિવસ નહીં, આજ મારા સ્વામીના મુખડા ઉદાસ લાગે છે. કોને આવા કડવા વેણ કીધા છે? તો લાવ, એના ચરણની અંદર લાખ લાખ વંદન કરી અને એના મનની વાત જાણો. હેજી આજ સતી રે આવીને રાયના ચરણે રમે, હે વંદનું કરે વારંવાર, વંદનું કરે વારંવાર, આવા સતી રે આવીને રાયના ચરણે રમે. આવા સતી રે જોઈને સ્વામી અવરું ભૈરા, કોને કીધા કડવા વેણ, કોને કીધા કડવા વેણ, આવા સતી રે જોઈને રજની અવરું ભૈરા.
આવા તમે રે જોયા તા સ્વામી નગર મોજાર. આ કોને દુબઈ દુબઈ ગઢ, કોને દુબઈ દુબઈ ગઢ, આવ તમે રે જોયા તા સ્વામી નગર મોજાર. રામા નહીં રે બોલો તો સ્વામી જીવડો મુજાય. આ દૂરી દૂરી જાય છે પ્રાણ, દૂરી દૂરી જાય છે પ્રાણ. રામા નહીં રે બોલો તો જીવડો મુજાય.
હે આવા રાજન રે કહે ને સતી સાંભળો રે.
હા સ્વામીનાથ,
કરી દવ જલડા કેરી વાત, કરું મનડા કેરી વાત. આવા રાજન રે કહે ને સતી સાંભળો રે. આવી પોકરણ રે ગઢની રે વસ્તી મેણલા બોલે.
હા સ્વામીનાથ.
હે અજમલ વાદિયો અવતાર, અજમલ ભાગ્યો અવતાર, અજમલ વાદિયો અવતાર, અજમલ ભાગ્યો અવતાર. આવું પોકરણ રે ગઢની રે વસ્તી મેણલા બોલે. આવું પેલું રે મેણું ખેડૂતોએ માર્યું રે. હે અજમલ વાદિયો કહેવાય, અજમલ ભાગ્યો કહેવાય. આવું પેલું રે મેણું ખેડૂતોએ માર્યું રે.
મારી માતા રે લક્ષ્મી રે મારી જાનકી રે.
હા સતી.
આ સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, આવેલા સારે લક્ષ્મી રે મારી લાડકી રે.
હે આવી દીકરીઓ જાશે સવ સવને સાસરે રે સતી.
ચાલો સ્વામિનાથ.
હે આવી દીકરીઓ જાશે રે સવ સવને સાસરે રે. હે રાજગાદી ભોગવનારું કોણ, ગાદીયું ભોગવનારું કોણ? આવી રાજા રે લક્ષ્મી સગુણા દીકરી રે. આવું બીજું રે મેણું રાખ્યા રે માર્યું રે. હે અજમલ વાલિયો કહેવાય, અજમલ ભાગ્યો કહેવાય, આવું બીજું રે મેણું રાખ્યા રે માર્યું રે.
અરે સ્વામિનાથ, આજ તમે કહો છો આપણે પાપી પેટે વાંચે છે. અરે સ્વામિનાથ, લાસા અને લક્ષ્મી સગુણા તન તન દીકરી હોવા છતાં આજ આપણે કઈ રીતે વાંચ્યા કહેવાય? હે જ એનું મને સમજણ નથી પડતી સ્વામિનાથ, જરૂર તમે મને સમજાવો.
એ સતી, દીકરી તો એક ચકલા રૂપે કહેવાય સતી. આજે પાંખો હોય ને કાલે ઉડી જાય. જો ગાંડો ગયેલો પુત્ર હોય ને સતી, તો આપણા ગયા પછી આપણી રાજગાદી સંભાળે સતી.
અરે સ્વામિનાથ, તમારી કેવી પણ વાત સત્ય છે.
અરે અરે સતી, તો અત્યારે મને હસતા મુખે રજા આપો. હું જરૂર શિવશંકરના તપે જઈ જરૂર પુત્ર ફળ મેળવીને જ રહીશ.
અરે સ્વામિનાથ, તમારે જો શિવના ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા 20 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. આજ જઈને સાસરે રોતો જાઓ, પછી મારા હાથે હું હસતા મૂકે તમને રજા આપીશ.
ભલે સતી. અરે પ્રધાનજી, રાજમાંથી સારા એવા ભૂદેવને બોલાવો.
પરધન બોલાવે ગુરુદેવ આવજો રે, આવજો રાજને દરબાર.
પ્રધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજાને દરબાર રાજમાં સુરે પીડા મારા કામ. પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે શું પ્રધાનજી મારા કામ પડ્યા?
મહારાજા બોલા.
અરે શું મહારાજા મારા કામ પડ્યા?
અરે ગુરુદેવ, હાલો આ લીલું શ્રીફળ, દેશ જાજો, પરદેશ જાજો, લીલું નારિયેળ જીલાઈને જાવજો.
અરે મહારાજા, પિંગલગઢ ના જવાનું કઈ કારણ?
અરે ગુરુદેવ, પિંગલગઢના રાજા પટિયા સાથે મારે 20-20 વર્ષથી વેર ચાલે છે તે માટે.
અરે બહુ સારું.
કારણ ઉજાગરો 24 કલાક પૂરી કરીને આવ્યો, કહું છું હું તો.
કે આજે હરકે રે ઉમંગે બંડી ચાલિયા રે.
ભલે પંડિત ભલે.
ચાલિયા દેશ ને પરદેશ જાવું, દેશ ને પરદેશ, આજે હરકે ઉમંગે બંડી ચાલિયા રે.